સુરતમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. શહેરના અણુવ્રત દ્વાર ખાતે ABVPનો હલ્લાબોલ. તો અમદાવાદ શહેરમાં વિદ્યાર્થી સાથે બનેલી ઘટના બાદ ABVPમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આપ દ્રશ્ય જોઈ શકો છો. પ્રદેશવ્યાપી વિરોધ પ્રદર્શન અખિલ ભારતીય જે પરિષદ છે તેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ, તો ABVPમાં હાલ ભારે આક્રોશની લાગણી છે. ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે બનતી ઘટનાઓને રોકવા ABVP હવે મેદાને ઉતર્યું છે. શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી. વિદ્યાર્થીઓ સાથે બનતી ગંભીર ઘટના રોકવા માટે માંગ કરાઈ છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ કે પ્રદેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સુરતમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે ABVPમાં હાલ પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે.
Surat શહેરમાં ABVP દ્વારા જે પ્રમાણે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન તે કરવામાં આવી રહ્યું છે, ત્યારે આપણા એના લોકો સાથે વાત કરીશું. શું કહેશો, શા કારણે વિરોધ કરવો પડે?
આજે આ વિરોધ કરવામાં પૂરા પ્રાંતભરમાં વિરોધ કરવામાં આવે છે કે જે આપણે જોઈ રહ્યા છે કેટલા સમયથી આ જે શિક્ષણ પરિસરમાં વારંવાર વિદ્યાર્થીઓ સાથે જે ઘટના ઘટી રહી છે. આપણે આજે હાલમાં જોયું છે કર્ણાવતીમાં અમદાવાદ ખાતે જે સેવન્ટી સ્કૂલમાં જે વિદ્યાર્થીને છુરીના ગોપીને મારી દેવામાં આવ્યું, એના પછી ત્યારબાદ પૂર્વ કચ્છમાં જે ઘટના ઘટી, એક વિદ્યાર્થીને બહાર બિલેટ મારીનું ગળું કાપી દેવામાં આવ્યું. એના પછી એની પછી ઘટના હજુ ઘટે છે. જુનાગઢમાં 17 વર્ષના વિદ્યાર્થીને હોસ્ટેલમાં એને 4-5 વિદ્યાર્થી થકી મળીને મારી દેવામાં આવે છે. છતાંય પછી પ્રાધ્યાપકના ઉપર પણ વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે. આ જે ઘટના ઘટે છે, આ ઘટના પૂરા પ્રાંતભરમાં જે પણ કોલેજો, સ્કૂલો, શિક્ષણ પરિસરમાં જે ઘટે છે એને લઈને વિરોધ પ્રદર્શન પૂરા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે પૂરા ગુજરાત પ્રાંતમાં કરવામાં આવે છે. અને આ વિરોધ પ્રદર્શન કરવાનું માધ્યમ સિર્ફ એક છે કે સીએમ સાહેબને અને શિક્ષણ મંત્રીને અને ગૃહ વિભાગને આ ખબર પડે કે જેથી વિદ્યાર્થીઓની સેફટી અને કેમ્પસોમાં પ્રાધ્યાપકની સેફટીને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે.
સવાલો શું કહેશો તમે વિરોધ કર્યો?
નમસ્તે, રવિ માંગરોવિયા. હાલમાં જે શિક્ષણ લેવલમાં જે કર્ણાવતીની ઘટના કહેવાય, ભુજની ઘટના કહેવાય કે આવતીકાલે જે જુનાગઢમાં ઘટના ઘટી, તો એક શિક્ષણ જગત માટે એક નિંદનીય ઘટના છે. અને શિક્ષણ જગતમાં વિદ્યાર્થીઓ અત્યારે એક ભયના માહોલમાં છે કે સ્કૂલે કઈ રીતે જાશું અમે, કેમ કે કાંઈ ને કઈ સ્કૂલના એના જ વિદ્યાર્થીઓ એક ખૂંખાર બની ગયા છે, જેના કારણે વિદ્યાર્થીઓ સ્કૂલે જવા માટે ડરે છે. અને આગામી સમયમાં જો આવી ને આવી ઘટનાઓ બનતી રહેશે તો સ્કૂલમાં વિદ્યાર્થીઓ જ નહીં બચે. તો શિક્ષણ લેવલ માટે એક નિંદનીય ઘટના છે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આખા ગુજરાત પ્રાંતભરમાં એક વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને આ વિરોધ પ્રદર્શનના માધ્યમથી એક જિલ્લા લેવલ પર એસપી ઓફિસ અને મહાનગર લેવલ પર કલેક્ટર ઓફિસના માધ્યમથી શિક્ષણ વિભાગ, ગૃહમંત્રી વિભાગ અને અલગ અલગ ક્ષેત્રમાં આવેદનપત્ર આપશે. અને આનો જે એક વિદ્યાર્થી પરિષદની માંગ છે કે દરેક સ્કૂલો પર સીસીટીવી કેમેરાનો વધારો કરવામાં આવે. ત્યારબાદ જે સ્કૂલમાં જે વિદ્યાર્થીઓનો છૂટવાનો સમય છે તો એવા સમયમાં પેલો પોલીસનું પેટ્રોલિંગ વધારવામાં આવે અને સાથે સાથે સ્કૂલોમાં સિક્યોરિટી પણ વધારવામાં આવે. તો આ માંગ સાથે વિદ્યાર્થી પરિષદ આખે આખા પ્રાંતભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે.
તમે શું કહેશો, પ્રાંતભરમાં વિરોધ ચાલી રહ્યો છે?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે પ્રાંતભરમાં આ મુદ્દાને લઈને પ્રાંતભરમાં પણ વિરોધ કરે છે કે આ ઘટનાઓ અંદર કેમ્પસના અંદર અને સ્કૂલોના અંદર વધતી જાય છે, તેના ABVP આનો વિરોધ કરે છે. અને આજે અહીંયા કમિશનર ઓફિસમાં અને આપણે જિલ્લામાં એસપી ઓફિસમાં આના લીધે એક આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરીશ કે આના વિરુદ્ધ એક કોઈ કડક કાયદા બનાવવામાં આવે અને પછી સ્કૂલોના અંદર સીસીટીવી અને સિક્યોરિટીના જો બંદોબસ્ત છે તે સારામાં સારા કરવામાં આવે. આ અમારી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રજૂઆત છે.
બિલકુલ, તો જે રજૂઆત છે ને ખાસ કરીને જે રીતે વિદ્યાર્થીઓ સાથેની જે ઘટના વારંવાર બનતી હોય છે તેને રોકવા માટે ગુજરાતભરમાં જે ABVP નું વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓની સુરક્ષા માટેની માંગ કરે છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.